વરસાદને લીધે ભાવનગર જિલ્લાના ગ્રામ્ય રસ્તાઓ બન્યા ડિસ્કો રોડ. જેસરથી રાણીગામ અને દેપલા ગામ તરફનો રસ્તો અત્યંત બિસ્માર બન્યો. રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય, તો કેટલાક સ્થળો પર માત્ર ખાડા જ ખાડા જોવા મળ્યા. જે પણ વાહન ચાલકો આ રસ્તા પરથી પસાર થાય છે તેઓ ફક્ત એ જ જોઈ રહ્યા છે કે રસ્તો ક્યાં છે. માર્ગ અને મકાન વિભાગ હેઠળ આવતો આ રસ્તો છેલ્લા 3 વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે. દેપલા ગામ પાસે તો કોઝવે પરનો રોડ તૂટી જતા સળિયા પણ બહાર નીકળી ગયા છે. 5 વર્ષ પહેલા જ ગ્રામ્ય વિસ્તારોને જોડતા આ રસ્તાને બનાવવામાં આવ્યો હતો, ત્યારે સ્થાનિક ગ્રામજનો પણ રોડના નિર્માણ કાર્યમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવી રહ્યા છે. વડોદરા જિલ્લામાં બિસ્માર રોડ રસ્તાની ભરમાર. કરજણના સાપા ચોરભુજ ગામને જોડતા રસ્તા પર ભ્રષ્ટાચારના ભૂવા પડ્યા. જરા જુઓ, થોડા સમય પહેલા જ બનાવવામાં આવેલ આ રોડ પર મોટા મોટા ભૂવા પડ્યા. નાળા પર બનાવવામાં આવેલ નવા રોડ પર ભૂવા પડ્યા. હાથેથી જ ડામર ઉખેડીને ગ્રામજનોએ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવ્યો. ગ્રામજનોનો આરોપ છે કે નાળાની બંને સાઇટો બેસી ગઈ છે. નાળાની સાઇટો પર ફરીથી માટીનું પુરાણ કરી ફક્ત ડામર પાથરી દેવામાં આવ્યો હોવાનો પણ ગ્રામજનોએ આરોપ લગાવ્યો. નાળા પર પાથરેલા ડામરને લીધે રોડ બેસી જતા અકસ્માત સર્જાવાનો પણ ગ્રામજનોને ભય સતાવી રહ્યો છે. નાળાની બંને સાઇટો બેસી જતા મોટા વાહનોની અવરજવર પણ મુશ્કેલ છે.